ખેતરમાં કામ કરતો, પેલી ગાય કાઢવા આવ્યો હતો તો રસ્તા પર જોયું તો કાપડની અંદર કંઈક બાળક જેવું દેખાયું મને. એટલે મેં મારી બેનને બોલાવી અને મારી બેનને કીધું, તમે જુઓ શું છે, તો કે અંદર બાળક હતું.
એટલે બાળક રડતું હતું કે બેભાન હતું કે?
રડતું નતું. રડતું નતું.
હા હા એટલે અત્યારે લાઈવ છે?
હા.
છે ને? પલ્સ ચાલુ છે?
હા.
ચાલુ ચાલુ. અહીંથી જોઈએ ને તમે? આ કાપડ એનું? હા, કપડું એનું.
હા, સાચું.
કેટલા વાગ્યાનો સમય હશે અંદાજિત?
લગભગ ગણો ને 8, 8:30.
Okay sir.
આજે સવારે 8:30થી 8:45 વચ્ચે અમને એક 108માં કોલ મળેલો, જે ક્રિષ્ના રો હાઉસની બાજુમાં ખેતરમાં એક બાળકી પડેલી હતી. જે અમે ત્યાં જોઈને જોયું તો બાળકી પર ઘણી બધી ચીટીઓને એવું બધું જોયું અને એને સાફ કરીને પ્રાથમિક સારવાર આપીને ERCP doctor Mahesh સરની જાણ પ્રમાણે સારવાર આપી અને પ્રાથમિક સારવાર આપ્યા પછી એમને સિવિલમાં એડમિટ કર્યા હતા, સિવિલ પાટણ એડમિટ કર્યા હતા.
હાલ બાળકની તબિયત કેવી છે?
બાળકની તબિયત સારી છે.
આજ રોજ જનરલ હોસ્પિટલ પાટણ ખાતે 108 દ્વારા અંદાજે સવારે 9:30 આસપાસ અજાણી બાળકીને લાવવામાં આવેલ. તેને અત્રેની જનરલ હોસ્પિટલ પાટણ ખાતે એસએનસીયુમાં દાખલ કરી તેની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવેલ છે. બાળક ઠંડુ પડી ગયેલું હોવાથી તેને વોર્મરમાં રાખેલ છે. તેને સુગર ઓછું હતું એટલે એને આઈવી ફ્લુઇડની શરૂઆત કરેલ છે અને સંભવિત ચેપ સમજીને એને એન્ટીબાયોટિકની શરૂઆત કરેલ છે. હાલ બાળકની હાલત સુધારા પર છે અને એની જરૂરી તમામ સારવાર અહીંયા કરવામાં આવશે અને પછી સીડબ્લ્યુસીના સભ્યો સાથે એમને રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બાળકી કેટલા દિવસની છે સાહેબ?
અંદાજે 2થી 5 દિવસની બાળકની હોય એવું લાગી રહ્યું છે અત્યારે.
આજે સવારે અમને બાલ કલ્યાણ સમિતિના સભ્યોને જાણ થઈ કે સિવિલ હોસ્પિટલમાં 9થી 9:30ની વચ્ચે એક બાળકી આવી છે. એ બાળકીને અમને મળતા અમારા સચિવશ્રીએ જાણ કરતા અમે લોકો અહીંયા આવ્યા છીએ. એ બાળકીની કેવી તંદુરસ્તી છે જોઈને એનો અમે તપાસ કરીશું. ત્યારે પછી એની જો જરૂરિયાત હશે તો એ હોસ્પિટલમાં રાખી, જ્યારે સ્વસ્થ થશે ત્યારે અમે અમારી સંસ્થામાં લઈ જઈશું. એને અમારો કબજો લઈ અને પછી એને સરકાર તરફથી જે ચાલતા સાસ ચાલે છે એમાં અમે એને પરત કરીશું.
આ બાળકીઓ ત્યજી દેવાના જે કિસ્સા બની રહ્યા એ બાબતે તમે શું કહેવા માંગો છો?
ખૂબ નિંદનીય છે આ વાસ્તવ, આવું ન થવું જોઈએ. ખરેખર બાળકીની જરૂરિયાત ન હોય તો એને તમે અહીંયા પાટણ સિવિલ હોસ્પિટલમાં એક પારણું છે, અનામિત પારણું છે, જ્યાં મૂકી જાય તો એ બાળકીની પણ વ્યવસ્થા રહે, બાળક સ્વસ્થ રહે, બાળકની યોગ્ય જગ્યાએ એનું માર્ગદર્શન મળી, એની તબિયત સચવાય, એને યોગ્ય જગ્યાએ પહોંચતું પણ કરી શકાય. આ બાળકી ગમે ત્યાં રખડતી મૂકી જશે, ખૂબ નિંદનીય છે.